તાપી જિલ્લામાં પણ કમોસમી વરસાદ જોવા મળી રહ્યો છે. વ્યારા શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ. કમોસમી વરસાદને કારણે ખેડૂતોમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. તાપીના દ્રશ્યો તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. અનેક વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. વ્યારા શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ. કમોસમી વરસાદને કારણે સ્વાભાવિક રીતે ખેડૂતો ચિંતામાં મુકાયા છે. વાત વલસાડની કરીએ. વલસાડ જિલ્લામાં પણ કમોસમી વરસાદ. સતત કમોસમી વરસાદને કારણે ખેડૂતોના પાકને નુકસાન થયું છે. વરસાદી વાતાવરણને લઈને શાકભાજીના પાકને પણ અસર જોવા મળી છે. તો વલસાડ જિલ્લામાં પણ કમોસમી વરસાદ. દક્ષિણ ગુજરાતમાં મોટા ભાગના જિલ્લાઓમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. કચ્છના અબડાસામાં નુકસાનીનો વરસાદ વરસ્યો. તેરા, બીટા, હમીપર સહિતના ગામોમાં વરસાદ. કમોસમી વરસાદથી ખેડૂતોમાં ચિંતાનો માહોલ છે. આ દ્રશ્યો તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો, કચ્છના દ્રશ્યો છે. અનેક જગ્યાએ બરબાદીનો વરસાદ વરસ્યો. તેરા, બીટા, હમીપર સહિતના ગામોમાં વરસાદ.